નાગાલેન્ડના રાજ્યપાલ એલ ગણેશનું શુક્રવારના રોજ 80 વર્ષની વયે અવસાન થયું. 8 ઓગસ્ટના રોજ ચેન્નઈના તેમના નિવાસસ્થાને પડી જવાથી તેમને માથામાં ગંભીર ઈજા થઈ હતી. ત્યારબાદ તેમને ચેન્નઈની એપોલો હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા હતા. અગાઉ તેઓ મણિપુર અને પશ્ચિમ બંગાળના રાજ્યપાલ રહી ચૂક્યા છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ તેમના નિધન પર શોક વ્યક્ત કર્યો હતો. પીએમ મોદીએ કહ્યું, નાગાલેન્ડના રાજ્યપાલ થિરુ લા ગણેશજીના નિધનથી દુઃખી છું. તેમને એક સમર્પિત રાષ્ટ્રવાદી તરીકે યાદ કરવામાં આવશે, જેમણે પોતાનું જીવન સેવા અને રાષ્ટ્ર નિર્માણ માટે સમર્પિત કર્યું. તેમણે તમિલનાડુમાં ભાજપનો વિસ્તાર કરવા માટે સખત મહેનત કરી. તેમને તમિલ સંસ્કૃતિ પ્રત્યે ઘણો ઊંડો લગાવ હતો. મારી સંવેદના તેમના પરિવાર અને ચાહકો સાથે છે. ઓમ શાંતિ. નાગાલેન્ડના 19મા રાજ્યપાલ તરીકે કાર્યભાર સંભાળ્યો. આ પહેલા તેમણે ઓગસ્ટ 2021થી ફેબ્રુઆરી 2023 સુધી મણિપુરના રાજ્યપાલ તરીકે વધારાનો હવાલો સોંપવામાં આવ્યો હતો. જુલાઈ 2022થી નવેમ્બર 2022 સુધી પશ્ચિમ બંગાળના રાજ્યપાલ તરીકે સેવા આપી છે. કોહિમા રાજભવનના જનસંપર્ક અધિકારી પીઆરઓએ જણાવ્યું હતું કે ગણેશન છેલ્લા કેટલાક દિવસોથી હોસ્પિટલમાં આઈસીયુમાં સારવાર હેઠળ હતા. માથામાં ઈજા થતાં તેમને 8 ઓગસ્ટના રોજ આઈસીયુમાં દાખલ કરવામાં આવ્યા હતા. તો મિત્રો, હાલ માટે એટલું જ. ફરી મળીએ નવી અપડેટ અને નવા સમાચાર સાથે. તે પહેલાં ખાસ કરીને વિડીયોને એક લાઇક અને BTV Gujarati news YouTube ચેનલને ખાસ કરીને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.